દિવાળીના તહેવારો નજીક આવતા જ લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા માટે તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે સુરેન્દ્રનગર પુરવઠા વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની સંયુક્ત ટીમે વઢવાણ જીઆઈડીસીમાં આવેલી બે મોટી તેલની ફેક્ટરીઓ પર આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું. આ કાર્યવાહી સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં કરવામાં આવી છે. દિવાળીના તહેવારો દરમિયાન લોકોને બજારમાંથી શુદ્ધ અને ભેળસેળ મુક્ત ખાદ્યતેલ મળી રહે તેને લઈને આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન બે મુખ્ય તેલની ફેક્ટરીઓ શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાયત્રી એન્ટરપ્રાઇઝીસમાં દરોડા પાડવામાં આવ્યા હતા. અધિકારીઓએ ફેક્ટરીમાં તેલ બનાવવાની પ્રક્રિયા, ગુણવત્તા અને સ્ટોક અંગે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. આ આકસ્મિક ચેકિંગ દરમિયાન બંને તેલની ફેક્ટરીઓના કુલ 10 જેટલા નમૂના લેવામાં આવ્યા છે. આ તમામ નમૂનાઓને વધુ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે નમૂનાઓનો રિપોર્ટ આવ્યા બાદ જ ખાદ્ય તેલની ગુણવત્તા અંગેની ચોક્કસ વિગતો સામે આવશે. જો કોઈ નમૂનો અપ્રમાણિત જણાશે તો તંત્ર દ્વારા સંબંધિત ફેક્ટરી સાથે કાયદેસરની અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તંત્રની આ ઝુંબેશથી ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
Piyush Savaliya, Food Safety Officer, Food and Drug, Surendranagar. આજ રોજ માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમારી ફૂડ એન્ડ ડ્રગ ટીમ્સ તથા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સંયુક્ત રીતે ઓઇલનું ટીનિંગ કરતી બે કંપની પર અમે આ તપાસ કરેલી અને તપાસ દરમિયાન અમે ગાયત્રી એન્ટરપ્રાઇઝ અને શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રી વઢવાણ જીઆઈડીસીમાં અમે તપાસ કરેલી, જેની અંદર અમે ખાદ્ય તેલના નમૂના લીધેલા છે. એમાં આશરે 10એક જેટલા નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.